હાલો મિત્રો, કેમ છે? તો કે બધા મજામાં જ છે. મેં આવી ગયા ઢોર સારવા. એટલે હું કૂતરો અને બધાય, કૂતરો ને ટેગો લાગે ને રેડાય. જોઈ લો તમે, હું આમાં ઢોર સારું સૌ ગાળિયામાં. તો હવે મારે ઢોર બાંધવાનો ટાઈમ થઈ ગયો છે, હું ઢોર બાંધવા વાળું. પછી કાલે પાછો નવો બ્લોક આવે, જોવાનું ન ભૂલતા. લાઈક, કોમેન્ટ ને શેર.